કાંઈ ઘટે નહીં હો, કાંઈ ઘટે? થોડીક હજી કાશી છે, કેમ લાગે? કેમ છો મારી યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? હવે આજે આપણે આ વાડી આવી ગયા છીએ. તમને બતાવો કેવું છે અમારું અહીંયા વાવેતર. આવી માંડવી છે અમારે અહીંયા. અને પહેલાંનો જે વિડીયો મેં બનાવ્યો છે એમાં તમે જોઈ લેજો તે કેવડી હતી ને અત્યારે કેવડી છે, કેમ પણ કાંઈ ઘટે કોમેન્ટમાં કહેજો કેવી છે માંડવી તમારે અહીંયા આ બાજુ આવી, તમારી બાજુ આવી છે માંડવી? હજી થોડીક કાશી છે, એ હમણાં પંદર વીસ દિવસમાં પાકી જાય. હું બતાવું પાકી ગલી છે કે નહીં. હજી થોડીક કાશી છે. કેવો પાક છે તમે જુઓ બધા. હજી પચીસ ટકા તૈયાર છે, હજી પચીસ ટકા બાકી છે. તમારા બાજુ આવી રીતનો ફાલ હોય કોમેન્ટ મારો, મને કયો. માંડવી એમ તો એક નંબર છે. થોડોક વરસાદ વધી ગયો ને એના કારણે થોડીક બળી હોતે ગઈ છે. ફેમિલી સાથે આવ્યા છીએ. આમ જો અમારે ફેમિલી છે, મારા પપ્પા, મારા મમ્મી, મારા ઘરના છોકરા બધા સાથે આવ્યા છે. અમે મેં કીધું એક વ્લોગ બનાવી નાખીએ આપણે. આજે પચીસ પચીસ દિવસ થઈ ગયા, પચીસ છવ્વીસ દિવસ હમણાં આપણે એક વ્લોગ બનાવ્યો નહોતો. આની પહેલાંનો તમે વિડીયોમાં ખબર હશે કે વ્લોગ કેમ નહોતો બનાવ્યો. આપણી આઈડી બ્લોક થઈ ગઈ હતી અને તમારા બધાના સપોર્ટથી રીઓપન થઈ ગઈ છે, કમબેક માર્યું છે. આ મારો છોકરો છે ને મારા પપ્પા છે. પપ્પા, માંડવીમાં કેવું છે?
માંડવીમાં સારું છે ભાઈ, અત્યારે થોડુંક થોડોક વરસાદે કવરાવો પણ સારું છે એમ.
એક છોડમાં એટલા માંડવી નીકળી છે, બાકી બધા ઝીંઝુડા છે. અમારે આ બાજુ તો ઝીંઝુડા કે.
કેમ પણ કાંઈ ઘટે? થોડીક હજી કાશી છે, કેમ લાગે?
ફાલ ફાલ મીડિયમ છે એમ.
હમ આપણે પપ્પા કેટલાક વીઘા છે આવડ્યા?
આ લગભગ અઢી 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 ત્રણ વીઘા જેવું છે.
અઢી ત્રણ વીઘામાં છે અમારી માંડવી. અને આમ પણ હું તમને બતાવી, આમ મારા કાકાની વાડી છે, આગળ ત્યાં પણ જાય. એ પંદર વીસ વીઘા છે કાપુ, પંદર વીઘામાં છે એને માંડવીને ત્રણ ચાર વીઘામાં ડુંગળી છે.
આ પંદર વીઘા.
તમારી બાજુ આવો ફાલ હોય તો મને કોમેન્ટ મારો કેવું છે એ બાજુ. વરસાદ અહીંયા તો પડી ગયો, એના કારણે થોડું ઘણું તો ફાલ બળી પણ ગયો છે. મજામાં. અમારે તલની બે ઓળ કરી હતી, બે બે ઓળ વરસાદ થોડોક વધી ગયો એના કારણે બળી ગઈ છે. પણ આવી રીતના હતા, બે બે ઓળ કરી હતી એટલે ઉભડા છે અમારે તલના. વરસાદના કારણે ઘણું પાકમાં નુકસાની થઈ છે, પણ હવે ખેડૂતો તમને ખબર છે ને, રિસ્ક તો લઈ લે, વરસાદ હોય કે ન હોય. જે આ વાડી છે ને એ મારા કાકાની છે. આ બાજુ માંડવી છે, આ બાજુ ડુંગળી છે. વાડી હું એ બાજુ જઈને તમને બતાવીશ. બાકી આવી છે અમારી વાડી, ત્રણ ચાર ચાર વીઘા રાખેલી છે. વણ હું થોડુંક ક્યાંય વાડી મળી નથી. અને અમારી વાડી રાજુલાથી ચૌદ કિલોમીટર દૂર મારા કાકા રાખે છે, એટલે કાંઈ અહીંયા અમે રાખી નથી, પણ અમે હર વર્ષે રાખીએ છીએ ભાગવી. આ પેલે કંઈ મળે નહીં એટલે ત્રણ ચાર વીઘા રાખી લીધી ને હર વખતે અમે કપાસ વાવીએ. આ આપણો ગટી હર વખતે આપણે કપાસનું વાવેતર કરીએ. હાલો ગયો જો, હાલો તમને દેખાતો નહીં હોય પણ સ્વીટે સ્વીટ ગયો અહીંથી, તમને નહીં દેખાતો હોય, મારી પાસેથી ને સ્વીટે સ્વીટ ગયો. કાંઈ ખ્યાલ ન રહ્યો, ન કે તમને બતાવો, ઠેકડા મારતો મારતો જોઈએ. હર વખતે અમે રાખીએ કપાસ અને ઓણ જ અમે માંડવીનું વાવેતર કર્યું છે, પણ વાંધો આમ તો નથી આવ્યો એટલો બધો, નકર ઘણાને પાકમાં બહુ નુકસાની થઈ છે. આપણી જો ધનુ પડી છે, રિક્ષા લઈને જ આવ્યા હતા આખી ફેમિલી.
હવે હું તમને આગળ બતાવી મારા કાકાની વાડીએ જઈને, બરોબર? આમીનભાઈ, આ મારી નાની ગટ્ટી કેમ છે? કેવડું છે? માંડવી કેવી છે? હે, મસ્તી છે ને? આની પહેલાંનો એક વિડીયો બનાવ્યો હતો, તમે એમાં જોવો કે તૈયાર કેવડી હતી માંડવી. અને આ ગટ્ટી તો તે કવો ગાળતો હતો. આ એ જ ગટ્ટી છે, કવો ગાળ્યો છે ને મોટો જબર. હવે કવો ગાળ્યો ને એના કારણે પાણી બહુ વધી ગયું, વધી ગયું ને. હા, આવો ઝાડવાનો પવન હોય અને ખાટલો અહીં ઢાળી દીધો હોય, કેવી મજા આવે. આ છે મારા કાકાની ડુંગળી. કાકા, ડુંગળી કેટલા વીઘા છે?
સાડા પાંચ વીઘા.
સાડા પાંચ વીઘા એમ ને? વરસાદના કારણે કઈ નુકસાની બુકસાની છે કઈ?
નહીં, હજી તો નથી કાંઈ, પણ હવે આ વરસાદ થાય તો નુકસાની થાય.
હમ બાકી કેમ છે બધું એમ?
બાકી સારામાં સારું.
આવી આવી ડુંગળીની ગેટ છે મારે, કઈ ઘટે નહીં હો. સાડા પાંચ વીઘામાં ડુંગળી છે. બાકી મોજે દરિયે ને.
બસ શાંતિ, હાવ લેર તો કે હાવ શાંતિ.
અને આ બાજુ છે માંડવી. આ માંડવીમાં કેવું છે?
માંડવીમાં સારામાં સારું.
માંડવી એ કાંઈ ઘટે નહીં એમ, એક નંબર જ છે એમ તો વાંધો નહીં આવે. કેમ પણ માંડવી કેમ છે? કોમેન્ટમાં કહેજો, તમારી બાજુ આવી માંડવી હોય તો કોમેન્ટ બોમેન્ટ મારો. આ મારા કાકા છે. ટોટલ આ નવ વીઘા માંડવી છે અને સાડા પાંચ વીઘા ડુંગળી છે. પંદર સોળ વીઘા ટોટલ જમીન છે મારા કાકાએ રાખી છે. આવું રિક્સ લઈએ અમે ખેડૂત મિત્રો, કાંઈ ઘટે નહીં પણ ગમે એવો થાક હોય ને તમે વાડી આવો ને તમારો થાક ઉતરી જાય. પણ મહેનત કાળા ગજબ નહીં પાછી, એવું નહીં કે આટો મારવા. તમને માંડવી બતાવું, કેટલાક એક સોળમાં મારા કાકામાં માંડવી નીકળે હતી.
કાંઈ ઘટે નહીં હો. લોસો બચ્ચા તોલા, કાંઈ ઘટે જ નહીં.
આ કડવી માંડવી છે.
વીસ નંબર કહેવાય ને,
નહીં, આ કડવી માંડવી છે, બત્રીસ નંબર.
બત્રીસ નંબર કડવી માંડવી. ફાલ એમ તો સારો મારો છે. હવે એમ આ પાંચ સાત દીમાં પાકી જાય કેમ લાગે કાકા? આને વીસ દી થઈ જાય, વીસ પચીસ દિવસમાં આ પાકી જાય.
પચીસ દિવસ.
તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયો પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગે અમીનભાઈ, વિડીયો સારો લાગે તો શું કરવાનું? હે એ રિસ્કી. હાલો, હવે આપણે વિડીયો પૂરો કરીએ તો શું કહેવાનું? હા, તો આવજો, તો સપોર્ટ કરતા રહેજો અને કોમેન્ટ પણ મારતા રહેજો. તો ચાલો આપણે વિડીયો પૂરો કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.